તો મિત્રો, ભુજમાં આપણે એક નવી જગ્યા જોવા મળી છે, તો આજે જોઈશું આપણે. તો પહેલાં આપણે એડ્રેસની વાત કરી દઈએ કે સામે તમે જોઈ રહ્યા છે તે વાડનો મોટો ઝાડ છે. એ વાડના નીચે સ્વામિનારાયણનું મંદિર છે, લગભગ જૂનો. અને એનાથી આગળ અહીંયા કને સ્વામિનારાયણનું મંદિર જૂનું આવેલું છે. અને આ રસ્તો છે ને, રસ્તાની બાજુમાં જ અહીંયા હમીરસર તળાવની અને જગ્યામાં જ તળેટીમાં અહીંયા એક જૂની વાવ આવેલ છે. તો નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા vlogમાં. તો મિત્રો, આજે આપણે પહોંચી આવ્યા છીએ ભુજ, અને ભુજમાં આજે આ જગ્યા વિશે લગભગ કોઈ નહીં જાણતું હોય, કારણ કે અહીંયા રાજાશાહી વખતની વાવ તમે જોઈ શકો છો. અહીંયા કૂવો રાજાશાહી વખતનો આવેલ છે અને તે રાજાશાહી વખતમાં બધા આખું ભુજ જે છે તે અહીંયાથી જ પાણી ભરીને પીતા અને બીજાને પણ આજ જે આપણે ફિલ્ટર પાણી વેચીએ છીએ દસ વીસ રૂપિયાની બોટલ, તે અહીંથી પાણી ભરી ભરી અને આખા ગામમાં ભુજ શહેરમાં બધા દેતા, વેચતા. તો આ છે રાજાશાહી વખતનું અહીંયા એક વૃક્ષ ઝાડ પણ છે મોટું, અને આ છે વાવ. અને અંદર તો પાણી હશે કે નહીં આપણને ખબર નથી, પરંતુ બહારથી જોવા મળી રહી છે. અને હાલમાં અહીંયા ધોબીઘાટ હમીરસર તળાવના કિનારે આવેલ છે. અને આ છે સરસ મજાની વાવ. અને પથ્થર અહીંયા કને જોઈ શકો છો તમે, વાસણ રાખવા માટે પણ તે વખતે પથ્થરોમાં ખાંચા પડી ગયા છે. આ જોઈ શકો છો તમે, ખાંચા ખાંચા જે દેખાઈ રહ્યા છે એ બધા વાસણ રાખી રાખીને આ ખાંચા થયા છે. અહીંયાથી દોરીથી પાણી ભરતા અને આ વાસણમાં રાખતા. તો કેટલા વાસણો અહીંયા રાખ્યા હશે જેને ઘસાઈ ઘસાઈને પથ્થરમાં ખાંચા થયા છે. તો બહુ એવું ઐતિહાસિક અને જાણવા જેવી વસ્તુ આ આપણે એક પ્રૂફ જોવા મળે છે કે આ હકીકતમાં રાજાશાહી વખતની ઘણા સમય પહેલાંની અવશેષો આપણે એ જોવા મળી રહ્યા છે. અને ઉપર અહીંયા લોખંડના ગરોળીઓ નાખેલ છે પાણી ખેંચવા માટે, જે પહેલાંથી હોય કે એને બાદમાં રાખેલો હોય આપણને ખબર નથી. અને ઉપર વૃક્ષ ઝાડ છે અને કૂવાનું પણ કન્ડિશન સારું છે, પરંતુ અંદર શું છે તે પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, અંદર હાલ તો કચરો જ આપણને દેખાઈ રહ્યો છે. હવે આવો, હવે આપણે ઘણો સમય ગયો, હવે આવી વસ્તુઓને કોઈને કિંમત કદર નથી અને કચરો જ્યાં ત્યાંથી આવા જ કૂવા કે આવેલ હોય જૂના કે નવા કે તેમાં જ ફેંકતા હોય છે. તો આખો કૂવો છે તે કચરાથી ભરાઈ ગયો છે. તો બહુ શરમની વાત કહેવાય આપણે આને, પરંતુ જ્યાં જુઓ ત્યાં કચરો ને કચરો. આ પગથિયા છે તે વખતના, આ સાઈડમાં પણ ખાંચા છે. તો ચારે બાજુ વાસણ રાખવા માટેના ખાંચા તમે જોઈ શકો છો અહીંયા.
આ બાજુ પણ પગથિયા છે, ચારે બાજુ પગથિયા અને પથ્થરમાં ખાંચા વાસણ રાખવા માટે, અને ચારે બાજુથી માણસો પાણી ભરી શકે એવી વ્યવસ્થા. તો આ રાજાશાહી વખતનો કૂવો, સેલો નથી પરંતુ કૂવો છે અને આનમાં તે વખતે બધા પાણી પીતા એવું આપણે જાણવા મળ્યું છે અહીંના લોકો પાસેથી. અને સામે અહીંયા વૃક્ષ જોઈ રહ્યા છે તે લગભગ સ્વામિનારાયણનું સ્થાન છે અહીંયા, અને તેનું મંદિર અહીંયા આગળ આવેલ છે, જૂનું મંદિર. તો આ રસ્તો છે તેનો, રસ્તાની બાજુમાં જ આ જગ્યા આવેલ છે. અને હજી આ પણ ઘણું એવું તેનો પથ્થર અહીંયા તૂટી ગયા છે. કેટલા સુધી હશે તો એનું બાંધકામ તે આપણને ખબર નથી, પરંતુ હવે સમય જતાં બધું સમજી લો અને આગળ જતાં કંઈ જોવા નહીં મળે. આ છે હાલમાં વાવ, તો કદાચ બે પાંચ વર્ષ રહીને આ પણ આપણને કદાચ જોવા ન મળે એવો સમય પણ આવે. તો આજે આપણા વિડીયોમાં આપણે આપણા vlogમાં જગ્યા વિશે આપણે જાણ્યા. તો તે વખતે કૂવાનું પાણી પીતા બધા અને તંદુરસ્ત રહેતા. જ્યારે આજના યુગમાં આપણને ફિલ્ટર પાણી મળી રહે છે તોય પણ તંદુરસ્ત શરીર નથી રહેતું. એનું કારણ એ જ છે કે કુદરતીનું જે ફિલ્ટર પાણી કૂવામાં જે થતું જે તે હાલ આપણે નથી કરી શકતા. કુદરતને ભગવાનનું જે બનાવેલું હોય એ જ કુદરતી હોય. મિત્રો, આપણે જે કૂવો જોયો તે કૂવાની બાજુમાં જ અહીંયા કને કોઠો આવેલ છે, જે પહેલાં રાજાશાહી વખતમાં અહીંયા કને મુખ્ય દ્વાર હતો. તો હાલ એક કોઠો છે અહીંયા, બીજો કોઠો નથી. તો અહીંયા મેન દરવાજો હતો પ્રવેશ કરવાનો, અને સામે પાટવાડી નાકો આવેલ છે. તો નાકો પણ આપણે જોશું પાટવાડી, તે પણ રાજાશાહી વખતનો નાકો છે. તો આ જગ્યા પણ જે કૂવો જોઈએ કૂવાની બાજુમાં જ છે, ને ફતેહ મહમદનું ખોરણું પણ જે મહેલ જોયો આપણે તે પણ અહીંયા બાજુમાં જ છે, તે પણ તમને બતાવી દઈએ. તો આપ જે સામે જોઈ શકો છો તે ફતેહ મહમદનો મહેલ અહીંયા આવેલું છે. તેનો પણ આપણે વિડીયો પહેલાં નાખેલ છે ને સારા વ્યૂઝ તેમાં માણસોના આવ્યા છે ને સારી આપણને સપોર્ટ મળ્યો છે. તો આ છે ફતેહ મહમદનો મહેલ, અને તેની બાજુમાં જ અહીંયા કને આ પાટવાડી નાકું આવેલ છે. તો બહુ સરસ મજાનું રાજાશાહી વખતનું જે પાંચ નાકા ભુજના અને છઠ્ઠી બારી, તેમાંથી આ જી નામ લખેલું છે અહીંયા પાટવાડી નાકું, અને વિશાળ તેના દરવાજા હાલ પણ આપણને જોવા મળી રહ્યા છે.
બહુ સરસ મજાની કન્ડિશનમાં હાલ પણ આપણને દેખાય છે. લાકડાના દરવાજાને અંદર મોટા મોટા ખીલા પણ તમે જોઈ શકો છો અહીંયા, જે રક્ષણ માટે લગાવવામાં આવતા હતા તે વખતમાં. તો બહુ સુંદર મજાનો નજારો છે. આ છે પાટવાડી નાકું અને આ તેના કડા પણ જોઈ શકો તમે મોટા મોટા. આ નાનકડી બારી છે તેમાં અંદર જવા માટે. અને સરસ મજાનો નાકાની અંદરની જગ્યા પણ આપણને સુંદર મજાનો એવો ભાગ. દરવાજા તો બહુ વિશાળ છે, ઊંચા વજનવાળા. આ છે રાજાશાહી વખતની ઐતિહાસિક વસ્તુઓ જે આજે આપણને ક્યાંક જ જોવા મળતી હોય છે. તો આ રોડની બાજુમાં જ આવેલ છે. અને અહીંયા કાને તેનો બોર્ડ પણ લગાવવામાં આવ્યો છે, bhuj ખાતે પાટવાડી દ્વાર મજબૂતીકરણ કાર્યનો લોકાર્પણ વિધિ. અહીંયા કને બોર્ડ લગાડે છે તે વિષયનો. તો મિત્રો, લોકેશન અને વીડિયો તમને કેવો લાગ્યો તે અવશ્ય કમેન્ટમાં જણાવજો ને ફરી આવા જ વીડિયો જોવા માટે ચેનલને કરજો સબસ્ક્રાઈબ, તો તમને આવા વીડિયો જોવા મળતા રહેશે. ને વીડિયો ગમ્યો તો લાઈક કરજો. ફરી મળીશું નવા vlog નવા લોકેશન સાથે. જય માતાજી.